ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Hallelujah, praise the lord. ફરીવાર આ સુંદર તક મળી છે નહીં? અને પ્રભુના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. જ્યારે આપણને આ સુંદર તક મળી છે, તેમની આગળ નમી શક્યા છે, તેમના નામે ભેગા થયા છે, તો આગળ પણ સારું થયા વગર રહેશે નહીં. Hallelujah, praise the lord. હા, પ્રભુ એમના લોકોનું રક્ષણ કરે છે, તેમનો બચાવ કરે છે, તેમની સંભાળ લે છે, તેમની કાળજી લે છે. કાગડાઓ પર તેમનું માને છે નહીં? હાલેલુયા. કાગડાઓ પર તેમનું માને છે. બીએ નહીં, do not worry. કાગડો એવો જબરો પક્ષી કહેવાય કે એનો ખોરાક કોઈને આપીને ઉપરથી ઝૂંટવી લે, કોઈના હાથમાં હોય તો લઈને ચાલ્યો જાય નહીં, પણ એના દ્વારા દેવ બાપ એલિયા પ્રબોધકને ખોરાક પહોંચાડે છે. Praise the Lord, hallelujah. દેવ બાપ ખોરાક પહોંચાડે છે અને પ્રભુ છે આપણી જરૂરિયાતોને બહુ અજાયબ રીતે, ઇમ્પોસિબલ વેથી પૂરી પાડે છે. અને ખરેખર આ પણ એક સત્ય ઘટના છે કે દરિયાઈ વિસ્તારમાં એક પ્રભુના સેવક રહેતા હતા અને માછીમારો વચ્ચે તેઓ સેવા કરતા હતા. લગભગ વસ્તીથી ત્રીસેક કિલોમીટર દૂર અને દરિયાથી તેઓ પચાસથી સાઠ કિલોમીટર દૂર રહેતા હતા. મછુઆરાની વસ્તી એટલે રાતની શરૂઆત અને દિવસની બધી પહેલી પહોરોમાં નહીં, અને અજવાળું થતાં એમનું કામ પૂરું થઈ જાય, એટલે બધા દિવસે ઊંઘતા જોવા વધારે મળે. અને એવા સમયમાં તેઓ કોઈના ત્યાં જઈ ના શકે, કંઈ મદદ મેળવી ના શકે. એવા સમયમાં એમની પત્ની એમને કહે છે નહીં કે તમે જુઓ, બહાર જાઓ, પ્રભુને પ્રાર્થના કરો, આપણા ઘરમાં કોઈ ખોરાક નથી, શું બનાવવું? અને ગામમાં વાસણોમાં પૈસા રાખવામાં આવે નહીં, કેટલીમાં અને ડબ્બામાં.
એમના પત્ની કહે છે, ડબ્બોય ખાલી છે અને અનાજનો ડબ્બોય ખાલી છે, નાણાંનો ડબ્બોય ખાલી છે, અનાજનો કશું છે નહીં આપણી પાસે. અત્યારે તો છોડો, સાંજની પણ ચિંતા છે, પણ અત્યારે કંઈક વ્યવસ્થા થાય એવું તમે જુઓ. એટલામાં તો ધડામ દઈને અવાજ આવ્યો. તો જોયું કે બહાર જે વાસણ ઘસીને મૂકવાનું મોટું તબાસરું હોય, એમાં એટલી મોટી માછલી આવીને પડી કે ના પૂછો ને વાત. હાલેલુયા. અને એ પ્રભુના સેવક બોલ્યા, એમની પત્નીને કહ્યું, લે, સવાર સાંજની બે ટાઈમની પ્રભુએ જરૂરિયાત મોકલી આલી, પૂરી પાડી દીધી. હાલેલુયા. આપણા ઈશ્વર બહુ જ મહાન પ્રભુ છે. એક વખત એક પ્રભુના સેવક એમની પ્રાર્થનાની રૂમને માટે ટેબલ અને ખુરશી લેવા ગયા. બહુ ખાસ કોઈની પાસે દાન લે નહીં, પણ જે કંઈ નાનું મોટું દાન મળ્યું એ ભેગું કરીને તેઓ ગયા કે એક સરસ ટેબલ લઉં અને બે ત્રણ ખુરશી લઉં કે મારે ત્યાં આવનાર બેસનાર લોકો એના પર બેસી શકે, હું મારું કામ ટેબલ પર not pen મૂકીને લખી શકું. ઘણા લોકો આવે છે તો નીચે બેસે જમીન પર, એ સારી વાત નથી. અને જાણે તેઓ બે હજાર રૂપિયા લઈને ગયા અને બધું લેતા હતા, પણ એમના બજેટ પ્રમાણે કશું હતું નહીં. એમના સોસાયટીના પણ એક ભાઈ ત્યાં હતા અને તેઓ મેં પૂછ્યું કે શું થયું, લેવા આવ્યા? કે ના, બસ મારે થોડું જે પ્રમાણે જોઈએ છે એ પ્રમાણે દેખાતું નથી. પ્રભુના સેવકે કહ્યું કે મને લેવું છે ખરું, પણ મારા પ્રમાણે મને દેખાતું નથી. અને તેઓ તો જેવી પ્રભુની ઈચ્છા કરીને ઘરે આવી ગયા. કલાક એક પછી એમના ઘરે ટકોરો પડ્યો તો પેલા ભાઈ તેમને બજારમાં મળેલા એ ભાઈ હતા. એમને પૂછ્યું કે તમે ટેબલને ખુરશી લેવા ગયા હતા ને? કે કે હા, તો હું પણ લઈને આવ્યો. કે તો કે સરસ વાત છે, આવો બેસો. તો કે ના ના, મારે તમારું કામ છે કે કે જો તમને વાંધો ના હોય તો આ ટેબલને ખુરશી તમે લઈ લેશો, કેમ કે પ્રશ્ન એવો છે કે એ ટેબલ કોઈ પણ રીતે મારા દરવાજામાંથી અંદર જતું નથી અને દુકાનવાળો પાછું લેવાનું, બદલી આપવાનું મને ના કહી રહ્યો છે. સ્પેશિયલ સ્કીમનો ભાવ છે એટલે બદલાય એમ નથી.
તેમણે પૂછ્યું કે શું ચાર્જ છે? તેમણે કહ્યું, ટેમ્પો સાથે બધું પાંત્રીસો ચાર હજાર જેવું થાય છે, પણ તમે જે આપશો એ હું લઈ લઈશ. પ્રભુના સેવકે કહ્યું કે મારી પાસે તો બે હજાર રૂપિયા છે, એનાથી વધારે કશું નથી. પેલા ભાઈ કે કંઈ વાંધો નહીં, તમે મને બે હજાર રૂપિયા આપી દો અને આ બધું સામાન તમે તમારા ઘરમાં મૂકી દો. બધું ઘરમાં આવ્યું, સરસ તેમણે સાફ કર્યું, સજાયું, એના પર બેઠા. એમના મનમાં અવાજ આવ્યો કે તે પ્રાર્થના કરી હતી તો વિચારતો તો મેં પ્રાર્થના કરી તો અહીં પ્રભુ મને મારું મનગમતી વસ્તુ કેમ ના મળી? તારા મનમાં તર્ક વિતર્ક ચાલતા હતા, પરંતુ બે હજારમાં ટેબલ ખુરશી હું તને અપાવતો તો ટેમ્પોનું ભાડું પણ થતું, એ પણ તારી પાસે હતા નહીં. તારે એ વસ્તુઓ ઘર સુધી લાવવાને માટે તારે ઊંચકીને જાતે લાવવું પડતું, અને માટે મેં તારે માટે જુદું વિચાર્યું હતું. હાલેલુયા. મિત્રો, આપણા ઈશ્વરની આપવાની રીત બહુ અલગ છે. પ્રાર્થના કર્યા પછી કોઈક બાબત નથી મળતી, ના મળી, એના લીધે દુઃખી ના થાય, કેમ કે પ્રભુની પાસે દરેક સમયે મારા અને તમારા અને તમારા અને મારા માટે યોજનાઓ છે. Hallelujah, praise the lord. અને તેમની યોજનાઓ આપણે માટે આશીર્વાદનું કારણ છે. તેમની યોજના પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ અને કદી દુઃખી ના થાય. પ્રાર્થના કર્યા પછી પણ ઘણીવાર ઘણી બધી બાબતો આપણને તત્કાળ મળતી નથી, વાર લાગે છે, અથવા એના જવાબની કદાચ આજે પણ તમે અને હું રાહ જોઈ રહ્યા છે. પ્રભુ યોગ્ય સમયે બધું જ આપશે, કરશે, તેઓ જાણે છે. મેં કદી ક્યારે પણ નહોતું વિચાર્યું કે પ્રભુ મને એવું સાધન આપશે જેમાં હું મારી ટીમ, ઓર્ગન, સાઉન્ડ સિસ્ટમને બધું એક સાથે લઈને જઈ શકીએ. ફોર વ્હીલર લેવી મારા માટે નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ હતી, પણ પ્રભુને બહુ નાની પ્રાર્થના કરી હતી, પ્રભુ તમારી સેવા કરીએ છીએ, આ મોંઘા સાધનો છે, એક શહેરથી બીજા શહેર, એક ગામથી બીજા ગામ જવાના માટે તમે અમને સગવડ આપો. અને પ્રભુએ અકલ્પ્ય રીતે, ભલે જૂનું વાહન છે, ઘણા વર્ષો જૂનું છે, પણ અમને એ વાહનમાં પ્રભુ લઈ જાય છે અને લાવે છે. હાલેલુયા. પ્રભુ પાસે દરેક યોજનાઓ છે અને તેમની યોજનાઓ આપણા માટે આશીર્વાદનું કારણ બની જાય છે. હાલેલુયા. દુઃખી છો, નિરાશ છો, ચિંતામાં છો, હું તમને કહું છું, કોઈ પણ રીતે ગભરાશો નહીં, બીસો નહીં અને રડશો બિલકુલ નહીં, કેમ કે આપણા પ્રભુ આપણી સમજ શક્તિથી બહાર, કલ્પનાની બહાર તેઓ આપણા માટે સઘળું સારું કરે છે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પુષ્કળ સુંદર સમય તમે સાંજના સમય અમને આપ્યો છે. તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે અમને આ સુંદર તક પૂરી પાડી છે. અમે જે તે સમયમાં સાંભળતા હોય, જે તે જગ્યા પરથી સાંભળતા હોય, જે તે શહેર, દેશ, ગામ, વિસ્તાર, જ્યાં કઈ પ્રભુ અમે જ્યાં કઈથી અમે એનાની સંગતમાં જમા થયા હોય, પ્રભુ અમને બધાને તમે આશીર્વાદ આપજો, તમારી કૃપા દેખાડજો, તમારી દયા અમારા પર થજો. અને પ્રભુ, જે વાનાઓની અગત્યતા છે, જે બાબતોની જરૂરિયાત છે, જો અમે અમારી મેળે આજે નથી લાવી શક્યા અમારા બળથી કે નાણાંથી, તો પ્રભુ એવી સર્વ બાબતો જે ખરેખર અમારી જરૂરિયાત છે એ અમને મળે એવું તમે થવા દેજો. જેઓ અત્યારે એવી જરૂરિયાતોમાં છે, તમે સર્વની નોંધ લેજો, તેમની પ્રાર્થના વિનંતી નોંધમાં લેજો, તેમના આંસુઓની તમે નોંધ લેજો. અને પ્રભુ, એવા દરેક ઘરોમાં તમારો આનંદ સંભળાય, સ્તુતિ આરાધનાના આભાર સ્તુતિના અર્પણો તમને ચડાવવામાં આવે એવી તક આપજો, એવા આનંદથી તમે તેમને ભરી દેજો, એવી સગવડો આવજો પ્રભુ.
પ્રભુ, તમારા બાળકો પર તમારો જમણો હાથ રાખજો, તમારું આચ્છાદન રાખજો. તમારા રક્તમાં સર્વને ઢાંકી દઈએ છીએ. તેમની વિરોધની બાબતો નાશ કરજો. જે કઈ બાબતો આજે સાંજના સમયે તેમની વિરુદ્ધમાં છે, પ્રભુ, તમે એને ખાલી જ કરજો અને તમારા પ્રેમ, તમારા આનંદ અને તમારી શાંતિથી તમે એમને ભરી દેજો. જ્યાં કંઈ તમારા બાળકો રહી રહ્યા છે, જ્યાં કંઈ તમારા બાળકો વસેલા છે, સર્વને તમારી શાંતિ આપજો. તમારા દરેક બાળકની ચિંતાઓ તમે દૂર કરજો. જે ઘરોમાં સ્તુતિ આરાધના થઈ રહી છે, પ્રાર્થનાઓ થઈ રહી છે, સંગતો ચાલી રહી છે, જે જગ્યા પર પ્રભુ મંદિરમાં સેવાઓ થઈ રહી છે, ભજન સેવાઓ થઈ રહી છે, ભક્તિ સભાઓ ચાલી રહી છે, એ સર્વ જગ્યા પર તમારી પવિત્ર હાજરી રાખજો. દરેકને પ્રભુ તમે તમારા પવિત્ર નામમાં પુષ્કળ આશીર્વાદિત કરજો. સર્વ પ્રકારના માદાઓને તમે સાજા કરજો. જે તે જીવલેણ રોગ પણ તેમના શરીરમાં માલુમ પડ્યો છે, એમાંથી પણ તમે એમને સાજા કરજો પ્રભુ. તૂટેલા ઘરોને જોડજો પ્રભુ. ડિવોર્સને ખાલી જ કરજો. દુર્વ્યસનોમાં છે, ખરાબ સંગતો સોબતોમાં છે, ખરાબ રસ્તાઓ પર છે, લતોમાં છે, જીદોમાં છે, ખરાબ એવી કુટેવો છે, જે કંઈ પણ જે તમને અમંગલા જેવી બાબતોમાં છે, તો પ્રભુ તમે એમને ત્યાંથી તેમને છોડાવજો, છુટકારો આપજો, પાછા લાવજો. તેમના શરીરો શુદ્ધ થાય, પવિત્ર થાય, જીવતા દેવનું મંદિર બને એવું તમે થવા દેજો. અમારો ઉપયોગ કરો. Audio, video, YouTube, Facebook, WhatsApp દ્વારા પ્રભુ તમે કાર્ય કરો. અમારી સેવાઓ દ્વારા તમે મહિમા પામો, તેનો ઉપયોગ કરો પ્રભુ. અને પ્રભુ એમ પ્રભુ જગતમાં દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ પડે, તમે જ દેવના દીકરા છો, એવું બહુ જલ્દીથી થવા દો પ્રભુ. તમામ રોગોથી પીડાતા લોકોને સાજા કરજો, તૂટેલા ઘરને જોડજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો, મકાનનો આશીર્વાદ આપજો, વિદેશ સેવાનો આશીર્વાદ આપજો, વિદેશ સેવાના માર્ગોને સફળને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરજો, જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ તમે સાજા ભલા તંદુરસ્ત કરજો અને તેમના દુઃખનું તમે નિરાકરણ કરજો પ્રભુ. તેમની ચિંતાઓ તમે દૂર કરજો. અત્યારે પણ ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અમને સંભાળપૂર્વક સલામત પ્રભુ મુસાફરીમાંથી લાવજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા.
અને પ્રભુ, ફરીવાર સવારમાં તમારું પવિત્ર નામ મેળવી તક આપજો. પ્રભુ, આ પળ અને આ મિનિટ સુધીમાં થયેલા અમારા સર્વ પ્રકારના પાપ ગુનાને માફ કરજો અને મારી સેવાઓને, મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આ બાબા આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.